નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ કરવા મામલે ઉમેદવારોના આક્રોશ. રાજ્યભરના ઉમેદવારો વડોદરા જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા. રાજ્યના ખેડૂતો માટે આફત, ઠંડી માટે વચ્ચે પડી શકે છે માવઠું. નલિયામાં બાર ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર. મહેસાણાની કાવેરી સ્કૂલ ફરી આવી વિવાદમાં. વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવતા હોવાનો વિડીયો વાયરલ. સ્કૂલના બાળકો હાથમાં ઈંટો પકડી ધાબે ચડતા હોવાનો વિડીયો વાયરલ. ચોવીસ કલાકમાં કોરોનાના પાંચ નવા કેસ. મહેસાણા, ગાંધીનગરના દર્દીઓ દક્ષિણ પ્રવાસના હતા. રાજકોટમાં પણ એક કોરોનાનો કેસ નોંધાયો. ગુજરાતના અનેક શહેરમાં જીએસટી વિભાગનો સપાટો. સાડત્રીસ નકલી પેઢીઓ સામે આવી, કરોડોની કરચોરી ઝડપાઈ. વાત કરીએ વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ કરવા મામલો જે આજ મામલો છે, જેટકોની વિદ્યુત સહાયક ભરતી રદ થવાને લઈને પરીક્ષાર્થીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ કરવા મામલે ઉમેદવારોમાં અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્યભરના ઉમેદવારો વડોદરા જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા. તો એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ કરવાના મામલે ઉમેદવારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળ્યો છે. રાજ્યભરના ઉમેદવારો વડોદરા જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા છે. તો એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ કરવામાં આવી છે, જેને લઈને ઉમેદવારોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ વડોદરા પહોંચ્યા છે. જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા અત્યારે મળી રહ્યો છે. જોવા મળીએ તો જેટકોની જે વિદ્યુત સહાયકની ભરતી છે તે રદ થવાને લઈ પરીક્ષાર્થીઓમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. તો જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ થવાને લઈ ઉમેદવારોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ વડોદરા ખાતે પહોંચ્યા છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્યભરના ઉમેદવારો વડોદરા જેટકોની ઓફિસની બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, વિદ્યાર્થીઓ દ્વારા જે આક્રોશમાં જોવા મળી રહ્યા છે, આ વિરોધ પ્રદર્શન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. વડોદરા બહારની ઓફિસ, જેટકો બહારની જે ઓફિસ છે તેના દ્રશ્યો છે.
વિદ્યુત સહાયકની જે આ ભરતી હતી તે રદ થવા મામલે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. પણ આપ જોઈ શકો છો, એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ થવા મામલે જેટકો દ્વારા વિદ્યુત સહાયકની જે ભરતી છે તે રદ થવાને મામલે આ ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્યભરના ઉમેદવારો વડોદરા જેટકોની ઓફિસની બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા. હવે ઉમેદવારોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો જેટકો દ્વારા એક હજાર બસો ચોવીસ જગ્યા માટે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીમાં ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું તપાસમાં સામે આવતા ભરતી રદ કરવામાં આવી હતી. તો સમગ્ર મામલે હાલ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યો છે. રાજ્યભરના ઉમેદવારો વડોદરા જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા.
અમે જેટકોને ગેરરીતિ રીતે અમને ભરતી રદ કરવામાં આવી છે, તેના માટે અમે આંદોલન કરવા ઉતરીએ છીએ અને આવેદનપત્ર આપવા આવીએ છીએ. જે અમારા સાથે અન્યાય થઈ રહ્યો છે, જે જેટકોની બે લાપરવાહીથી અમારા બારસો ને ચોવીસ જણાને ઓર્ડર આપવાના હતા તે તાત્કાલિક રદ કરવામાં અને તાત્કાલિક બીજો પરિપત્ર જાહેર કરવામાં આવે કે અઠ્યાવીસ ઓગણત્રીસની અઠ્યાવીસ ઓગણત્રીસ ડિસેમ્બર પોલ ટેસ્ટની આઠ વાગે અલગ અલગ ઝોનમાં પોલ ટેસ્ટની તારીખ પણ રજૂઆત કરવામાં આવી છે. તેને અમે સખત વિરોધ કરીએ છીએ અને અમે તાત્કાલિક ઓર્ડર આપે એવી અમે સરકાર જોડે માગણી કરીએ છીએ. અમે આંદોલન અત્યારે તો આવેદનપત્ર આવે છે, અમને હક નહીં મળે તો અમે ગાંધીનગર આંદોલન કરીશું અને ગાંધીનગર આંદોલન નહીં મળે તો અમે હાઈકોર્ટના દરવાજા ખખડાવીશું. અમે વિધાનસભાની એક આપણે વિદ્યુત ભવનને ત્યાં આગળ રજૂઆત કરી રહ્યા છે, ત્યાં રજૂઆતમાં અમને કોઈ નિર્ણય નહીં મળે તો અમે ગાંધીનગર જઈશું, ગાંધીનગરમાં નહીં નિર્ણય મળે તો અમે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યું, હાઈકોર્ટના દરવાજા નહીં મળે તો અમે કોઈક ને કંઈક કરીશું. જે અમારા સાથે યુવરાજસિંહ મોજૂદ છે, જે કંઈ અમે સહી કરીશું અને યુવરાજસિંહ કંઈ એ તે કરવાના છીએ. અમે
આજે આજે કોઈ અધિકારી મળવા આવ્યા આપને?
અમને બહાર અધિકારી મળવા આવશે તો જ અમે જઈશું ને કે અમે અહીંયા ધારણને અમે જ ઉપવાસ ઉપર ઉતરવી જવાના છે. એ અમારું પગલું છે. બારસો ને ચોવીસ જણાનું અમારું સવાલ છે, જે અમે બારસો ચોવીસ જણા પાસ છે અને અમારા ઘરમાં, અમારા ફેમિલી કુટુંબમાં, અમારા સગા સંબંધીઓમાં પણ પેડા વેચાઈ ગયા અને આબરૂનો સવાલ, અમારા ગામમાં સન્માન કરવા આવ્યું, અમારી આબરૂના ધજાગરા થયા છે. તે ઝાટકો જિમ્મેદાર છે. અમારી આબરૂ ક્યાંથી લાવવાની ક્યાંથી, અને અમારા જે સગા પણ થયા તે પણ તૂટી જવામાં આવે છે. તે છોકરી કે છોકરો બે રોજગાર થઈ ગયો છે, જેની ભરતી રદ કરવામાં આવી છે. બારસો ચોવીસ વાળું રસ્તા રમાડતા થઈ જશે. જે આજે અમારે આંદોલન કરવા પડ્યો છે, જે ઝાટકોના કાર્યકર્તાઓ લાપરવાહીથી અને એને લાપરવાહીના કારણે અમે અહીંયા મોજૂદ થયા છે. જાણ કે વિદ્યુત સહાયક જે કે નાનામાં નાનું પદ છે તે લોકોને પણ નિર્ણયનો ખબર છે, પણ ઝાટકોના એન્જિનિયર, એડિશનલ ચીફ એન્જિનિયર, પછી મેનેજર ડાયરેક્ટર, જે ઉર્જા વિકાસના વિભાગોના જે પણ કાર્ય કરતા હોય તેમને નિયમ કેમ લાગુ નથી પડતા? તેમને નિયમ નથી ખબર હોય એના. હું હું એક ઉમેદવાર તરીકે આવ્યો છું, પણ મેં ઉમેદવાર તરીકે જ બોલીશું. એના માટે હું નામ નહીં લઉં. સરકારમાં નામ લેવાથી પણ પ્રોબ્લેમ થઈ શકે છે મારે આગળ જતા.
અધિકારી સાથે વાત કરવા અમે જઈ રહ્યા છીએ. અધિકારી એવું કહી રહ્યો છે કે તમે પાંચ લોકોને સાથે અમારી સાથે લઈને આવો, અમે તમારી એમડી સાથે મુલાકાત કરાવીએ છીએ અને તમારી જે પણ વાત હોય, જે પણ રજૂઆત હોય, રજૂઆતો અમે સાંભળીશું. અને અત્યારે અહીંયા ધારણા આપવામાં આવી છે કે તમારી વાત જે છે એ સાંભળવામાં આવશે. તમારા જે પાંચ પ્રતિનિધિઓ છે, પાંચ પ્રતિનિધિઓને અંદર આવો. અત્યારે અંદર અમે જઈ રહ્યા છીએ. મુખ્ય માંગણી અમારી એ જ રહેશે કે અત્યારે જે ભરતી રદ કરવામાં આવી છે એની ઉપર પુનઃ વિચારણા કરી એ ભરતી શરૂ રાખી અને આ લોકોને નિમણૂક પત્ર આપવામાં આવે. કોઈ ભરતી રદ કરવાની જરૂર નથી, કેમ કે એમાં વિદ્યાર્થીઓનો જરા પણ વાંક નથી, અધિકારીઓનો વાંક છે. અધિકારીઓને સસ્પેન્ડ કરો એ અમારી મુખ્ય માંગણી રહેશે.
ગુજરાતમાં ચાલુ રવિ સિઝનમાં અત્યાર સુધીમાં કુલ ચાલીસ પોઈન્ટ સિત્યોતેર લાખ હેક્ટરમાં રવિ પાકોનું વાવેતર થયું છે, જેમાં સૌથી વધુ દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં ઘઉં પાકનું વાવેતર થયું છે. જેને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે રાજ્યમાં રવિ કૃષિ પાક વાવેતરની માહિતી આપતા કહ્યું હતું કે જીરાના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ છે અને જીરાના રેકોર્ડ બ્રેક ભાવ મળતા ખેડૂતોએ ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે બમણું વાવેતર કર્યું છે. આ વર્ષે રાજ્યમાં કુલ પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટર વિસ્તારમાં જીરાનું વાવેતર થયું છે, જે ગત વર્ષે બે પોઈન્ટ સાહીઠ લાખ હેક્ટરમાં થયું હતું. આ ઉપરાંત કઠોળ પાકમાં ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટર અને તેલીબિયાના પાકમાં રાઈનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. સમગ્ર રાજ્યમાં પાકની પરિસ્થિતિ પણ એકંદરે સારી છે. સાથોસાથ ધાન્ય પાકોમાં ઘઉંનું દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં, ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં અને તેલીબિયા પાકોમાં રાયડાનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર ચાલુ સાલે રવિ સિઝનમાં થયું છે. હાલમાં પાકની સ્થિતિ પણ સંતોષજનક છે. રવિ સિઝનમાં વાવેતર પણ ખૂબ પૂરતા પ્રમાણમાં થયું છે.
અત્યાર સુધીમાં ચાલીસ પોઈન્ટ સિત્તોતેર લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકોનું વાવેતર થયું છે. સમગ્ર દેશમાં ગુજરાત જીરાના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. ગયા વર્ષે જીરાનું વાવેતર બે પોઈન્ટ એકસઠ લાખ હેક્ટરમાં થયેલું હતું, પણ ગયા ચાલુ વર્ષે જીરાના ભાવો ખેડૂતોને રેકોર્ડ બ્રેક મળતા એના ઉત્પાદનમાં બમણો વધારો, એટલે કે ચાલુ વર્ષે પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, એટલે કે બસો બે ટકા જેટલું વાવેતર ચાલુ વર્ષે જીરાનું થયું છે. સાથોસાથ ધાન્ય પાકોમાં ઘઉંનું દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં, કઠોળમાં ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં અને તેલીબિયા પાકોમાં રાયડાનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર ચાલુ સાલે રવિ સિઝનમાં થયું છે. હાલમાં પાકની સ્થિતિ પણ સંતોષજનક છે અને રવિ સિઝનમાં વાવેતર પણ ખૂબ પૂરતા પ્રમાણમાં થયું છે.
ગુજરાત સહિત સમગ્ર દેશમાં વધુ એક વખત કોરોના રૂપી મેડિકલ ઇમરજન્સીનો ખતરો તોડાઈ રહ્યો છે. કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને ગ્રામ્ય વિસ્તારોના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી માંડીને મહાનગરોની હોસ્પિટલો સુધી સૌને સાબદા થઈ એડવાઇઝરી રૂપમાં હાકલ કરી છે. ત્યારે અમદાવાદમાં કોરોનાના નવા કેસોને લઈ તંત્ર એલર્ટ જોવા મળ્યું છે. કેન્દ્રની સૂચનાને કારણે એએમસી સંચાલિત એસવીપી પણ સજ્જ કરાઈ છે, જેમાં એંસી બેડ સાથેનો ફ્લોર તૈયાર કરવામાં આવ્યો છે. આઈસીયુ બેડ, શંકાસ્પદ દર્દીઓ માટે બેડ, ઓક્સિજન ટેન્ક અને દવાઓનો સ્ટોક કરાયો હતો. તદુપરાંત મેડિકલ સ્ટાફને પણ એલર્ટ રહેવા તાકીદ કરાઈ છે.
અને રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે નવા કોવિડ વેરિયન્ટને અન્વયે, તેને અનુલક્ષીને કોવિડ એસવીપી હોસ્પિટલને પણ કોવિડના દર્દીઓની ટ્રીટમેન્ટ માટે ફરીથી સજ્જ કરવામાં આવી રહી છે. અત્રે કુલ એંસી કોટ અમે સ્પેર રાખવામાં આવેલા છે. તેમાંથી વીસ બેડ આઈસીયુ માટેના છે અને ત્રીસ બેડ પુરુષ અને સ્ત્રી દર્દીઓ માટે અલગ અલગ ફાળવવામાં આવેલા છે. તાજેતરમાં જ ઓક્સિજનના પ્લાન્ટ માટે જરૂરી મોક ડ્રીલ પણ કરવામાં આવેલી છે. અત્યારે વીસ હજાર લીટરની કેપેસિટીની ઓક્સિજન ટેન્ક છે અને છ પીએસએ પ્લાન્ટ છે, જેથી ઓક્સિજનની ક્યારે પણ જરૂર પડશે, ખોટ પડશે નહીં.
એક તરફ સરકાર બાળકોના શિક્ષણ પર ભાર મૂકી રહી છે, બાળકોને ભણતર તરફ વાળવાનો પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન મહેસાણામાં મહેસાણા મોઢેરા પર આવેલી કાવેરી સ્કૂલનો વિડીયો વાયરલ થયો છે, જેમાં વિદ્યાર્થીઓ ચણતર માટે હાથમાં ઈંટો પકડી ધાબે ચડતા હોવાનું નજરે પડે છે. ત્યારે વિદ્યાર્થી ઈજાગ્રસ્ત થાય તો જવાબદારી કોની જેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જામનગર મહાનગરપાલિકા દ્વારા મેરેથોન રન ફોર ફનનું આયોજન કરવામાં આવ્યું. પાંચ, દસ અને વીસ કિલોમીટરની મેરેથોન દોડમાં વિજેતા થનારને પ્રમાણપત્ર આપવામાં આવશે. સરકારના વાઇબ્રન્ટ ગુજરાત સમિટને વીસ વર્ષ પૂર્ણ થતા હોવાથી જામનગર મહાનગરપાલિકા દ્વારા જામનગર સાયકલિંગ ક્લબ જેસીસી તથા ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટના સહકાર સાથે પ્રી વાઇબ્રન્ટ એક્ટિવિટી અંતર્ગત મેરેથોન દોડનું આયોજન આગામી ચોવીસ ડિસેમ્બરને રવિવારના રોજ સવારે છ ત્રીસ કલાકે રણમલ તલાવના મુખ્ય ગેટ નંબર એક ખાતેથી કરવામાં આવેલ છે. આ મેરેથોન દોડમાં કોઈપણ વયજૂથના નાગરિકો ભાગ લઈ શકશે. આ દોડનો રૂટ પાંચ કિલોમીટર, દસ કિલોમીટર તથા વીસ કિલોમીટરનો રહેશે, જે પૈકી કોઈ એક રૂટ માટે ભાગ લઈ શકાશે તથા દસ કિલોમીટર અને વીસ કિલોમીટર મેરેથોન દોડ પૂરી કરનારને જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવશે. આ દોડમાં ભાગ લેવા માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકાશે.
ગુજરાત સમિટ યોજાવાની બાબતને આજે વીસ વર્ષના સમય થઈ રહ્યો છે, ત્યારે પ્રી વાઇબ્રન્ટ ઇવેન્ટના ભાગરૂપે ગુજરાત રાજ્યની જે અલગ અલગ એક્ટિવિટીઝ થઈ રહી છે એમાં પોતાનું યોગદાન આપવાના હેતુથી અને આ શિયાળાની સરસ ઋતુમાં લોકો પોતાના સ્વાસ્થ્યનું પણ સારું ધ્યાન રાખે એ હેતુથી જામનગર મહાનગરપાલિકા એક મેરેથોન રોડનું તારીખ ચોવીસના રોજ સવારે છ વાગે આપણે એક આયોજન કરવા જઈ રહ્યા છીએ. આમાં ચૌદ વર્ષ ઉપરના કોઈપણ વયજૂથના લોકો ભાગ લઈ શકશે. આમાં આપણે ત્રણ સેગમેન્ટ રાખ્યા છે, એક પાંચ કિલોમીટર, બીજો દસ કિલોમીટરનો છે અને ત્રીજો વીસ કિલોમીટરનો સેગમેન્ટ છે. અને આ મેરેથોન ટાઉન હોલ આગળ થઈને નીકળશે અને એની શરૂઆત થશે લાખોટા તળાવ ગેટ નંબર એકથી શરૂઆત થશે અને ત્યાંથી પછી સમગ્ર શહેરમાં જે રીતે પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને વીસ કિલોમીટરના અલગ અલગ રૂટ ઉપર થઈને પરત ફરશે. આ ઇવેન્ટ યોજવા માટે આપણી સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ તંત્ર અને જિલ્લાનું સમગ્ર વહીવટી તંત્ર પણ આપણી સાથે સહકારમાં છે. સાથે સાથે જામનગર ઓશવાળ ક્લબ અને એ ઉપરાંત જામનગર સાયકલિંગ ક્લબ જેસીસી એમનો પણ આપણને સહકાર મળેલ છે. સ્પોર્ટ્સ અધિકારી, યોગ અને સૂર્યનમસ્કાર સાથે જોડાયેલી ગુજરાત યોગ બોર્ડની એન્ટિટી અને એવા તમામ એનજીઓ પણ આપણી સાથે સહયોગમાં છે. તો આ તબક્કે સૌને આ મેરેથોન દોડમાં ઉલટભેર ભાગ લેવા માટે આપ સૌને મારી અપીલ છે.
રાજકોટ જિલ્લાના જેતપુરમાં દંપતી પર હુમલાની ઘટના સામે આવી છે. નાશાવાડા પરામાં પાડોશમાં રહેતા ચાર શખ્સો ઝઘડો કરતા હોવાથી પાડોશી નાતે સમજાવવા જતા દંપતી પર ચાર શખ્સોએ પાઇપ અને ધોકા વડે હુમલો કર્યો હતો. ઘટનામાં ગીતાબેન અને અશોકભાઈ ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેને લઈ દંપતીને તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બંનેની તબિયત નાજુક હોવાથી વધુ સારવાર અર્થે જૂનાગઢ ખસેડવામાં આવ્યા હતા. જોકે ઘટનાની જાણ થતાં સીસીટીવીના આધારે પોલીસે હોસ્પિટલ પહોંચીને તપાસ પણ શરૂ કરી હતી. પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી જમીન વળતર ચૂકવવા મામલે પાટણના સિનિયર પ્રિન્સિપાલ જજે યુનિવર્સિટીની જંગમ મિલકત જપ્ત કરવા વોરંટ ઇસ્યુ કર્યું હતું. અરજદાર નેત્રાના નંદોલિયા પરિવારને જમીન વળતર પેટે રૂપિયા અગિયાર કરોડ ચોપન લાખ સોળ હજાર સાતસો છ ચૂકવવા યુનિવર્સિટીને હુકમ કર્યો છે. બત્રીસ વર્ષ જૂનો વિવાદિત પ્રોપર્ટીના કેસનો ચુકાદો આવ્યો છે. પાટણ એચએનજીયુ રજિસ્ટ્રારને અરજી માટે બાકી નીકળતા રકમો પણ આપવા માટે હુકમ કર્યો છે, જેને લઈ હાલમાં મિલકતના વારસદારો તેમજ વકીલો તેમનો કબજો મેળવવાના હુકમ સાથે યુનિવર્સિટી ખાતે પહોંચ્યા છે અને રજિસ્ટ્રાર સાથે વાટાઘાટો શરૂ કરાઈ છે. આપને જણાવી દઈએ કે હુકમમાં યુનિવર્સિટી રજિસ્ટ્રારને બાકી નીકળતા અગિયાર કરોડથી વધુની રકમ ના ચૂકવવામાં આવે તો જે તે સ્થળની જંગમ મિલકત જપ્ત કરવાનો હુકમ કર્યો છે.
ઓગણીસો સત્યાસીમાં એચએનજીયુ યુનિવર્સિટીએ જમીન એક્વાયર કરી અને બે હજાર એકમાં પઝેશન લઈ લીધું. પંદર જણનું ફેમિલી બંગલામાં રહેતું હતું, ફાર્મ હાઉસમાં, એ બધું એમને ફેંકી દીધું સામાન બહાર અને ડિસ્પઝેસ કર્યા. ત્યારથી લડત ચાલુ છે. આજે બત્રીસ વર્ષ થયા છે. હવે અમે લોકો રેફરન્સ ફાઇલ કર્યો district court Mehsana. District district કોર્ટે ઓર્ડર કર્યો, એની સામે યુનિવર્સિટી અપીલમાં ગઈ હાઈકોર્ટમાં. હાઈકોર્ટમાં અમારી ફેવરમાં ઓર્ડર થયો અને એનો પછી અમે ચેલેન્જ કર્યો, રકમ ઓછી પડી એટલે સુપ્રીમમાં. સુપ્રીમમાંથી ફરી પાછી મેટર આવી પાછી પાટણ સિવિલ કોર્ટમાં. પાટણ સિવિલ કોર્ટે ઓર્ડર કર્યો રકમ વસૂલ આપવાનો. એની સામે યુનિવર્સિટી ફરી પાછી ગઈ ગુજરાત હાઈકોર્ટમાં અને ગુજરાત હાઈકોર્ટમાં છેલ્લે ઓર્ડર એવો કર્યો ગુજરાત હાઈકોર્ટે કે આ પ્રશ્નને બત્રીસ વર્ષ થયા તેમ છતાં આમનો પ્રશ્ન સોલ્વ કેમ નથી થતો? એટલે હાઈકોર્ટે ઓર્ડર કર્યો કે આમનો જે ચાર મહિનાની અંદર પેમેન્ટ ચૂકતા કરી દેવું. તેમ છતાં પેમેન્ટ ચૂકતા ના થયું એટલે મેં અહીંયા પાટણ કોર્ટમાં પ્રિન્સિપલ સિવિલ જજમાં દરખાસ્ત દાખલ કરી અને દરખાસ્તમાં અમારે સાડા અગિયાર કરોડ લેવાના નીકળતા હતા. એ સાડા અગિયાર કરોડ રૂપિયા યુનિવર્સિટીએ કોર્ટમાં જમા કરાવ્યા નહીં, અમને આપ્યા નહીં. એટલે કોર્ટને અમે જંગમ વોરંટ, કોર્ટની મિલકત છે જપ્તી માટે, એને માટે અરજી આપી વોરંટ કાઢવા માટે. કોર્ટે ઓર્ડર કર્યો કે યુનિવર્સિટીની સાડા અગિયાર કરોડની જંગમ મિલકત જપ્ત કરવાની, એનું પંચનામું કરીને એને તમારે એક જગ્યાએ સીલ કરવાની, પછી કોર્ટ પ્રોસેસ કરશે એ મિલકત હરાજી કરીને એને અમને રકમ આપવા માટે. આજે અમારા આવવાનો પાછળ એ જ હતો કે કોર્ટે જે જંગમ વોરંટ બજાવણીની અમલવારી કરવા માટે જે ઓર્ડર કર્યો છે એની અમલવારી કરવા માટે આજે અમે યુનિવર્સિટીમાં આવ્યા છીએ.
યુસુફભાઈ નૂર મોહમ્મદ નાંદોલિયાનો વારસદાર છું, એમનો પુત્ર છું અને છેલ્લા પાંત્રીસ વર્ષથી યુનિવર્સિટી સામે લેન્ડ એક્વિઝિશનનો કેસ ચાલે છે વળતર માટે. બહુ ઘણા લાંબા સમયથી ચાલે છે. અત્યાર સુધી યુનિવર્સિટી અમુક રકમ આપી છે, બાકી આજે જે રકમ લેવાની છે અગિયાર કરોડ ચોપન લાખ, તે વસૂલ લેવા કોર્ટ કોર્ટ મારફતે, એમના બેલીફ મારફતે વીસીને મળ્યા મળવા માટે આવ્યા છીએ. આજે ડેપ્યુટી રજિસ્ટ્રાર અને રજિસ્ટ્રાર મળ્યા છે અને એ પ્રોસેસમાં પ્રોસેસ કરવાનું કહીને અમને બેસાડ્યા છે એમને ત્યાં. અને જપ્તી વોરંટ છે આ, અને પ્રોપર્ટી એમની જપ્ત કરવામાં આવે, જંગમ જપ્તી વોરંટ છે. પૈસા ના ચૂકવે, પૈસા ચૂકવવા પડે અથવા જપ્તી વોરંટ જપ્ત કરવું પડે એમની મિલકતો બધી, એના માટે અમે આવ્યા છીએ.
માવઠાને કારણે ઠેર ઠેર ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, જેમાં કરજણ પંથકમાં પણ માવઠાએ તારાજી બોલાવી છે. ખેડૂતોએ પકવેલા મહામૂલો કપાસ માવઠાને લઈ કાળો પડી જતા કપાસના ભાવ તળિયે જતા ખેડૂતો ચિંતિત બન્યા છે.
કરજણ તાલુકો એટલે કાનમ અને કાનમનો મુખ્ય પાક એટલે કપાસ. ખેડૂતો કપાસની વાવણી આ વિસ્તારમાં વધુ કરતા હોય છે. કપાસ તૈયાર કરવામાં ખર્ચ અને મહેનત વધુ થાય છે.
ચાલુ વર્ષે વરસાદ બાદ માવઠાએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. વરસાદમાં માંડ માંડ ખેડૂતો ઊભા થઈ કપાસ તૈયાર કર્યો, ત્યાં પવન સાથે આવેલા માવઠાને લઈ કપાસના ખેતીમાં ખૂબ મોટી નુકસાની ખેડૂતોને થવા પામી છે. કપાસની શરૂઆત થતાં ભાવ સાત હજારથી સાત હજાર બસો પ્રતિ ક્વિન્ટલ હતો.
વરસાદના કારણથી હવામાન બગડ્યું એટલે અમારો કપાસ ભાગીને સુકાઈ ગયેલો છે બધો, અને નીચે જમીનમાં ભેજ છે અને ઉપર ભેજ છે, એટલે બધું કોયલું આવે છે અને જીનોવાળા લેતા નહીં, બંધ કરી દીધેલી અને ફૂટ ફૂટ બી નથી કપાસમાં.
આજે અમે કપાસની માટે આ ભેગા થયા છે બધા ખેડૂતો. જો કે કપાસ માવઠાને કારણે એટલો ખરાબ થઈ ગયો છે કે ગમે તેવું કરીએ તો એ કારો જ નીકળે છે અંદરથી. અને જે ખરીદી ખાનગી વાળા છે જીના માલિકો, એ પાંચ હજારથી પંચાવનસોનો ભાવ આપે છે અને સીસીઆઈની ખરીદી હજુ ચાલુ થઈ નથી. તો હમણે હમણે થોડો સમાચાર મળ્યા છે કે બોડેલીની અંદર સીસીઆઈએ છ હજાર સાતસોના ભાવથી ખરીદી ચાલુ કરી છે, તો કરજણમાં કેમ સીસીઆઈ હજુ ખરીદી નથી કરતી? અને ખાનગીવાળા હાથ મૂકવા દેતા નહીં કે કારો કપાસ પડી ગયો છે, ભેજવાળો છે. આજે શિયાળો છે એટલે ભેજવાળું વાતાવરણ હોય તો કપાસ ભેજવાળો જ હોય, તો ખેડૂતે જ કરવું શું હવે આની અંદર? માવઠાની અસર એના લીધે છ સાત સાત ફૂટ ઊંચા કપાસ હતા એ આજે ભાગીને તૂટીને નીચે પડી ગયા છે અને એના લીધે બધો કપાસ કાળો પડી ગયો છે અને હજુ પણ માવઠાની આવશ્યક શક્યતા છે. જો ફરી માવઠું આવે તો ખેડૂત તો હવ પામાલ થઈ જશે, એટલે એના માટે કંઈક કર્યો એવી આપણી વિનંતી છે.
માવઠા બાદ કપાસ કાળો પડી જતા જીનો દ્વારા કપાસ ખરીદી ન કરતા ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કપાસ કાળો પડી જતા ભાવ પણ તળિયે પહોંચી ગયા છે. વેપારીઓ અને જીનો દ્વારા પાંચ હજારથી પાંચ હજાર પાંચસોમાં પ્રતિ ક્વિન્ટલ ખરીદી કરવામાં આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. એક તરફ કુદરત, બીજી તરફ વેપારીઓ અને ખેડૂત ક્યાં જાય કહેવાતા જગતના તાતને એક તરફ ખાઈ અને બીજી તરફ કૂવો જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સરકાર દ્વારા કરજણ પંથકમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવે તો ખેડૂતોને થોડા અંશે રાહત થાય તેમ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો ગુજરાત.